એટલે બોલો ને ભાઈ.
આપણે દિવાળી આવે હન, પૈસા નહીં આપણે જોડે.
એટલે આ વાત સાચી યાર, આપણે તો જબરું કર્યું હજુ. એક બાજુ દિવાળી આવે હ, નવ પાછું નવું વરસ હ, એક રૂપિયો હ નહીં. હજુ નહીં આ બટનનો શર્ટનો ઠેકાણો રહ્યો નહીં.
આપણે ભુવા પણ છોડવી પડશે હવે.
સાચી વાત, એવું જ લાગે, ભુવા પણ છોડી પડે.
એટલે ભુવાજી, ફોન આવ્યો.
લા લા લા, મને લાગે 100% આપણે કોઈ ગ્રાહકનો ફોન આવ્યો, આપણું કામ થઈ ગયું, આજથી દિવાળી સુધરી જશે.
હા.
પણ હા, હેલો, હા ગટુ ભુવો જ બોલું, બોલો. કોનો વળગાડ વળગ્યો? હા, તમારા નેના ભાઈ નહીં? બરોબર. હા તો આપણે હું નવરો તો હું, પણ તમે તમારું એડ્રેસ કહી દો ખાલી કે જે સાઈડ આબુ, એટલે અમે એકન આવીએ, પછી તમે ખાલી બહાર ઊભા રહેજો, અમે આવી જઈશું. અત્યારે અમે રસ્તામાં છીએ હવે, પણ ખાલી તમે બહાર ઊભા રહેજો, બરાબર? એ હા, મસ્ત ઠેકાણું પડી, વળગાડનું હોય ને ધણાય પૈસા મળવાના.
હા.
હા, અને આ તો છે ગ્રાહક હતો ખબર હે, આગળના જે પૈસા બાકી હોય ને એ ચાલે ફોન મેળ દો.
હા.
હા તાને આપણે કર્યું કંકુના.
ઓલા.
હાલો તા મસ્ત ઠેકાણું પડી જાય ને આપણે તો.
હા ભુવાજી, હવે દિવાળી સુધરી જાય.
હવે આપણી દિવાળી સુધરી, હવે આપણે ટેન્શન થોડું ઓછું થયું. હા તાર કર
હા, સુધરી જાય.
જો આપણે તો મોજ પડી જઈએ. હવે આપણે હેડો જઈએ સીધા એક કર.
એટલે આ પેલો દેખાય જ લાગે મને તો ભુવાજી.
લે હવે જોવા દે. લે તારી મને દોડ તો શું કરે, મને લાગે બહુ ભયંકર વળગાડ લાગે હો, બહુ વિચિત્ર વળગાડ.
હા.
હ, આપણે હાચીને જવું પડે ને, આપણે બૈરા ફાટી જવા.
વાહ,
હા ચાલો જઈએ જ ખરા તો.
ફાટી જાય.
લે ચમ હવે બે રહ્યા હોય તમે?
લે ઘર ખાલી કરાવી નાખ્યું પેલા એ વળગાડ.
હા લાવો હેડો પેલા.
બધા નખવાડી દીધું હું અમન વળગાડને ભાઈ.
હા હા,
આવો.
એ બહુ ભયંકર વળગાડ લાગે છે તમારે તો.
ઓમાં બટન સુધી તોડ નાખ્યું અને એક બટન વાંકવા નહીં દે તો વાંકું તો એક લાફો મેળો.
અને ચમ તમે ચમ હવે ઊભા રહ્યા હો?
ઘર ખાલી કરાવી લે મકાન માલિક જોમો.
હા, ઓનો બહુ ત્રાસ વધી ગયો લાગે,
કાયો મકાન માલિક ને બહુ કાયો કરો ને
ત્રાસ વધી ગયો લાગે હોનો.
મને રોજ બે લાફા મેલો.
ચો બોલાવ ખરા.
લો રહ્યો.
અલે તારી.
લે.
હા તમે રોહા નહીં તમતા તમે બધું કરી દે હું. હા ઉભા રહો, તમે કરી કર ઉભા રહો. હવે અમારે હેડ, હવે અમારે આગળ નહીં ચાલે. નોમ ઓળખ્યું ગટુ ભૂવો નોમ અમારું. હેડ અમારે હવે. લે તારી બહુ ડેન્જર લે ગયા આ તારા મને લાગે.
ભુવાજી,
અલે
એ ભુવાજી.
લે, બહુ ખતરનાક યાર, આ તો પેલી મને તો વેટાડી યાર, જબ્બર વાગી યાર મને તો.
આજ
એટલે યાર.
આ તમારા ડોર તો જુઓ, હારું યાર, તમે રહેવા કોઈ રહેવાય ના દે, આવી જાય ઊભું ના રહેવા દે. લે લે એ લે, આકું ને લે ભુવાજી યાર.
એ આ કોણ?
લે
આ અમારો ગટુ હો.
ગટે એટલે યાર આવો તમે બે હો.
લે ભુવાજી, આ
આ ભૂત બહુ આ વેવાયેલો.
આ જોજો.
લે, આ તો એક જા જોજો, અમે ડોર જોજો.
એ ભૂતના ભેગું એમ ભૂત જેવો થઈ ગયો.
લે ભલે ભલે, પેલા હું હાથમાં દેવા દે બે માં ખમા ખમા ખમા, શાંત બસ ઉપર.
ઓય
હવે કરી ખુદી આ કશું કરે નહીં, આપણે સાઈડમાં આવતો હતી વાતો કરી દઈએ. હવે હવે તમને એક વાત કેવી, મારે જબરજસ્ત યાર આ તો. હજુ જો મારા હારની પથારી ફેરવી નાખી યાર, અને બહુ ખતરનાક યાર. ચોહી વેટવાની તમને કઈ ખબર હે?
આ તો અમે એકદમ ફરવા શેઠ ને બેન નાખી દીધું હતું, મીઠાઈ ખાઈને જતો.
એવું હે? સેન્ટના કારણે જ વળગ્યું લાગે, બહુ ભયંકર યાર.
શેઠ ને મીઠાઈ લીધે અને રોજ મારે કાજુ કતરીના પૈસા લઈ જાય.
હા, મને તો બે વેટાડી હજુ લાય બરે યાર. હા જોજે, અમે તો પેલું શિખર થયું હતું ચક્રીમાં તો લાગે એને વળગાડ નહીં હવાયેલો લાગે, એને વળગેલું કોણ?
એટલે નેટપણ વળગેલું એટલે વળગાડના ભેગું છે.
લે અહીંયા મને તો આવ્યો જુદું, આ નાખે ભૂઈ બચકું ભરીને યાર. કેવું હજુ લાય બરા જોજે, પેન્ટ ને મેં ભૂઈ પાડ્યો.
મને તો 17 બસકા ભરાઈ ગયો.
લે આપણે કોક ઉભા રે, હવે એનું કોક કરવું તો પછી ખોટી ભાગો એકાદી મસ્ત આમ.
ભુવાજી, આપણે હારી રાખા. અરે બાપરે, બહુ ભૂત ભગાડ્યો.
લે હો નહીં, આપણા હાથમાં ભૂલી જ જાય મારું વસ્ત્ર યાર છે, મને વેટાડી યાર બધું ફોન ભૂલી જ જોઈએ હું તો.
હા
તારી આપણે અનાય ગમે એવું તો ભૂત હોય જતું રહે પડે વારવા દો.
હા,
હવે આવી જા ઉભા રે.
ઓ આવી જાઓ હળો.
ના ભૂત નહીં યાર, આપણે આ રીતે પગને હારું પડે. હા,
ઓય
પેલા એના હાથ દે ને પાહી વેટા રહે યાર આ તો. જો આપણો આ તો વેચ્યું હોય જો હવે.
બુઆજી હું પકડું.
ના,
ના કરે આ કરે, નકર તમને વેટા રહે. હવે આ તો ભલે અમને ઘડીક વાર આવતા રહેવા દો અને આપણે કોક લાવો યાર, કોક વારવું પડશે ઉપરથી, નકર અનાઈ વાર દેવું.
હવે મને જોડ દે આપણો.
આપણે જો હવે આપણે હું આપણો મંત્ર ચિયો તો ભૂલી જઈએ યાર હું તો. ઓમ ક્લીમ ક્લીમ ભૂત ભગાવો નમઃ.
સ્વા સ્વા હા.
ઓમ ક્લીમ ક્લીમ ભૂત ભગાવો મંત્ર નમઃ. ઓમ ક્લીમ ક્લીમ ભૂત ભગાવો મંત્ર નમઃ. લે તારી હેડ, હવે આપણે વશમાં કરી દીધું. હવે ટેન્શન ના લેતા, હવે કશું કરે નહીં. અને કરો ને અને તો ફોન કરજો. અને બસ અમને ખાલી અત્યારે 5 મિનિટ આવી રહ્યા દો, પછી ફોનમાં આવી જાય, બરાબર? ફોનમાં આવી જાય ને તે ખાલી એકવાર મને જોડે લઈને આવજો, બરાબર? તો હેડ આપણે ઇમ્પોર્ટન્ટ વાત કરી દઈએ હવે બીજી. હા એ હતો એટલે આપણે કશું કહેવાય નહીં, પણ આ તો કેવું હોય ખબર હે કે આ જે હતું વળગાડ એ બહુ ભયંકર હતું, એટલે આપણા ગજ વાગેવાનો હતો. આ તો પછી આપણે વશમાં કર્યું. હાલ ક્યાં વશમાં થયું ન કામ હતું એ ચેવું વાત ચાલ્યું. અને અમારા અને ભૂઈ પાડી યાર જોજે, આ દોડ જોયું ને.
જો જો.
જો મેં બટન બટન તો લોટ બે આપવા મિલે.
અને પેલું તો તમારા પડોશી ના તમે એને તમે બોલતા આપણે થોડી એને સમજ આલીએ કે આ જો હવે વળગા બળગા જતું રહ્યા યાર. અમે મકાન માલિકને કહો કે અમને હવે રહેવા દે. તો હું મારી રીતે કહું, તમે ખાલી બોલતા હો.
અને હજી ખંગ ખંગ પેલું ખખડા ભૂત.
એ તો મસ્તી ચાલે ભાઈ, હવે જતું ને વળગાડ યાદ તો રાખવું પડે ને યાર. ચી પણ વેટાડી હ હેડો બોલતા હો તમે. ચેવું હારે હા આપણે જે પેલું કીધું હતું એ.
ઓવા.
એટલે યાર આપણે તો વળગા તો બહુ ડેન્જર, તો તમને કોઈ કર્યું લાગે હ?
ઓવા.
પેન્ટ બે ફાડી કાઢ્યું યાર,
પેન્ટ યાર રોજ મારો હમન તો.
બહુ હેરાન હતું નહીં આ તો.
ઓવા.
એટલે યાર અમને હું તો આવ્યો ને, હું મારું નામ ગટુ ભૂવો બરાબર, અને આપણે અમારા ભાઈબંધ છે એટલે આવ્યો હું, નકર આવું નહીં આવતા તો એવું પહેલાં બે વેટાડીને આમાં
હા.
મન તો ઉપર બેસી ગયા તા યાર.
ઉપર બે જીવ યાર શું કરવાનું. તો આ તો જેમ તેમ કરીને આપણે વશમાં કર્યું થોડું અને આપણે વાર લીધું કમ્પ્લીટ.
હા.
હવે આને ચોક મેળવા જવું પડશે. અમારે તો આ શર્ટે નાખી દેવું પડશે યાર, શર્ટમાં જ વાર્યું હોય, કશું હતું નહીં, લાયા નતા યાર ઉતાવળમાં.
હમ.
તે હવે આપણે જે તમે મકાન માલિક હોય ને એમ કહેજે યાર આપણે ઘર રાખવા હાલ દે, પાહુ હાલ દે રહેવા, આ રીતે યાર સારું ના લાગે.
હા.
અને કે બીજું આપણે આવી રીતે વળગાડ આપણે વાર દીધો હોય તો એ તમે વાત કરજો બરાબર કે હાલ દે પાહુ ઘર રહેવા યાર, નકર આ રીતે તો રસ્તા ઉપર કેટલા યાર કહી જાય.
હમ. સાચી વાત.
સાચી વાત ને?
સાચી વાત.
આપણે ઊભા તમે મનાતું ના હોય તો ઈવન બોલાવીએ એકવાર. આ સાઈડ આવતો ને પાછું ચોકાતો એ વાયા લે વાયા. જોઈએ હજુ થોડી આ તો હજુ આપણે હે ને વળગાડ આપણે વાળીએ તો તાત્કાલિક તો અસર દોરા હતો ને તમે બીવા હે નહીં, બીવા હે તો તમે વધારે બીવડાવશે હે ને.
અસર. દોરા કાઢો.
જો ભલે બસ હા તો હે ને હજુ થોડું વળગાડ, હા તો થોડી હજુ વળગાડની અસર હવે.
બીવડાવો યાર.
હા બીવા નહીં, બીવા ને બધા બીવડાવશે સમજ્યા, બીવા હે નહીં. એ તો થોડી વળગાડને આપણે વાળીએ તો અસર તો થોડી રહે જ ને, એટલે આ થોડી અસર હ એ તો 5-6 કલાકમાં જતું રહે.
હા.
જુઓ રાધે ઉપર શોધે બસ બસ રવા દે હોનો આવનો આવતા આવતા રવા દો. આપણે આ સાઈડ આવતા હોય આપણે બીજી વાર ખંચેર આપે બહુ યાર જબ્બર હ વળગાડ.
જબરું યાર મનસે.
હવે આપણે આ સાઈડ આવતા ને કે બીજી વાર તો ખંચેર હે.
અચ્છા.
અને મારી વાત સાંભળો અને હવે આપણે ઓન જોડે બહુ રહેતા નહીં, 5-6 કલાક સુધી જો રહે જીરું વળગાડનું થોડું અસર કાકા તો તો તોય જતું રહે યાર.
હમ. હા.
સાચી વાત ને?
સાચી.
કે 5-6 કલાક રહી પછી તમ તાર પાણી ઘેર તો પાણી તો હે ને, અલગ પાણી પીવાનું બી નહીં હોય, ધોવાનું નહીં, અલગ પાણી નહીં, ખાલી 5-6 સોટા નામ નાખી દેજો આપણું નામ લઈ, આપણી માતાનું નામ લઈ, એટલે જતું રહે.
હમ.
અને બીજું યાર, હા તો હવે તમે જાઓ હો, તમે તો પેલી વાત કરી દેજો, તમે જાઓ. હવે આ તો પેલા હતા એટલે આપણે, હા શું કહો,
આમ અમને હું પહેરવાનું શર્ટ નાખવાની મંજૂરી હે? નવા લુગડા પહેરવાનું શર્ટ નાખો.
સેટ નાખવા જ નહીં દેવાનું યાર, કાકા યુવાન હે ને જૂની અસર લાગે છે સેટ પેન્ટ.
પેલા ટીંગુન તો નવા લુગડા પહેર્યું તો એટલો થયું.
ના ના, મારે તો આ સાઈડ આવો આપણે યાર પૈસા આલવા કરી યાર. અમારે તો જો હા હા જોજો યાર, હા તો યાર દિવાળી આવવા અમારો અના યાર હાલવા તો પણ પૈસા યાર હું લઈને આવું તો યાર અના થોડું જો આ એક તો તમારે પેલું તમારે નેનો ભાઈ છે ને રહ્યો યાર, અમારે તો છે યાર ભૂઈ નાખ્યા બાજુ તો અમારે ઘેર જઈને નાહવું પડે, હજુ ખાવાનું બાકી હે.
દિવાળી આવો હને.
એટલે શું કહું આપણે
એ દવાનું ને બવાનું બધા ખર્ચો હાલ દે.
મારા વાત સાંભળો, આ થોડા આ સાઈડ આવો, બસ આ સાઈડ રે ભાઈબંધ તમે. અને અમારા વાત સાંભળો, તમે યાર પૈસાનું કરો યાર, અત્યારે હોય તો હાલો યાર અમારે.
તો અત્યારે દિવાળી આગળ આવો, અમારે થોડું થોડું ઘર ચલાવવાનું હોય એ પછી બેંકમાં ઉઠાવીને હાલ દે.
અને એટલે યાર એવું નહીં, પણ અમારે યાર આમ ઘરે યાર બધા કોઈ પહેવા નહીં દેતું. આજુ જો છૂટુંમાં તો તપેલું મળે, હું દોટા સુધી તો નાખી.
દિવાળી પછી હાલ દે તો બેંકમાં કાઢવા દે ને થોડા દા હાલ દે.
એટલે યાર આમાં તો જો ક્યારે કોઈ પહેવા નહીં દેતું કે પૈસા વગર આવે નહીં ને કે તપેલે તપેલે ફરી વળે.
અમે તો ક્યારે
આ 27 તારીખથી 9 3 દાડા પછી 1 તારીખે મળશે પગાર, હવે હાલ દે.
હા તો ફાઇનલ હો પણ યાર આ જોજો યાર, આ ચડ્ડા પહેરીને આવવું પડે યાર અમારે ભૂવા પાણી કરવા. આ જોજો આ પેન્ટના, આ જોજો આ તોડ નાખ્યું યાર તમારા પેલા મોટા નાના ભાઈએ.
અઠવાડિયે તો ઘરમાં નહીં ગયા.
તાર અઠવાડિયે આપણે ઘરમાં જતા જ નહીં, જેને તેને જો આ રહીને બહાર જેમ પડ્યા રહીએ હે. હા તો તમે યાર કરજો હો એટલું યાર.
પછી ખાઈ બેન ચાલો.
ના યાર આપણે હવે ખાઈને ખાવાનો ટાઈમ હોય નહીં, જો બપોર થયા. હા હજુ હવે અમે આજ તો ઘેર જાયું કહેવું કે અમારે એક ભાઈબંધ હતો, ઈવન જો જતા અમે તે વારવાનું હતું, તે હારા પૈસા આના પૈસા તમારે કેટલા ખબર હે? આગળના આપણે 7-8 હજાર જેવું બાકી હે ને, 8,000 નહીં, 8,000 બાકી હે. અને આ વખતના આપણે 3,000 એટલે 11,000 આવે. તમે મને ચાલ હાલશો એટલું ખાલી મને વાયદો કરી દે તો હું આવું એ ટાઈમે.
બીજી તારીખે આવી જાય.
હજી પણ પાક્કું કરી આલજો હો યાર. આના હું અને એક તો આવા વર્ગમાં હું ચાલ વારવાય નહીં જતું યાર, પૈસા એ બાકી રાખવાનું, પછી મારે ખાવાનું હજુ લાવ બોલે યાર.
પાક્કું બીજી તારીખ.
અમારા ભાઈ અમારા હંગાતા એટલે હવે યાર જોજે હવે કોઈ કોને થાય તો યાર અમારે ઘેર તો જવાબ આલવાનો. હું કદી આવા વર્ગાર હાલવા જતોય નહીં. મારી વાત સાંભળો, મને હંગાત ચા નહીં લેજો તો હું વળગાડ વાળવા જાઉં, મને ખબર હોય કે વળગાડ પછી આ હોય એટલે આપણે હું વળગાડ હાલવા જતો નહીં. હા એટલે હેડો હવે આપણે વાત તો પૂરી કરીએ હે, જઈએ અમે ઘેર અને પૈસાનું તમે કરજો હોય યાર.
હા.
એ તો બીજી બીજી તારીખ આવી જજો લેવા પગાર.
એ હા, હેડો હવે જઈએ હો હવે.
હા.
આવજો તાર.
આવજો.
એ તો દિવાળી થઈ ગઈ યાર હો. તો યાર વળગાડ તો દા તો મને બે વેટાડી યાર.
માં તો ઉપર બે જતો યાર.
હા, જોજે આ ફાડી કાઢી લે આ જોજે.
જોજે લુગડા ના ઠેકાણા.
આ દોર તો જોયા, મારા દોર જોયા. આમાં તો આ એ ના દે દે કાઢી બહાર.
હવે રાખી દે હવે.
આ તો યાર વળગાડવામાં મને ચોક વળગાડ આવે તને વેટાડી પડશે.
આપણે શર્ટનું કોક કરવું પડશે યાર આપણે.
સચનું. તો જય માતાજી મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.